નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર, કપાસના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના તમામ માર્કેટયાર્ડના કપાસના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સતત મંદી તરફી વેપાર થયા બાદ કપાસ ગાંસડીના ભાવમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન સુધારો થતો જોવા મળ્યો છે. થોડા દિવસો પહેલાં રૂ ગાંસડીના ભાવ ખાંડીએ રૂપિયા 53,000ની સપાટીએ આવી ગયા હતા, જે હાલ વધીને રૂપિયા 53,500ની સપાટીએ પહોંચ્યા છે. દેશમાં નવા કપાસની આવક હવે છેલ્લા તબક્કામાં છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં 215 લાખ ગાંસડીથી વધુ રૂની આવક થઈ છે, જેમાં 45%થી વધુ પણ ખરીદી ટેકાના ભાવે થઈ છે. કપાસના ભાવમાં રૂપિયા 1250થી 1490ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવમાં એક જ સપાટીની વચ્ચે જ વેપાર થઈ રહ્યો છે. આ સિઝનમાં ભારતમાં રૂ ઉત્પાદન 295 લાખ ગાંસડી આસપાસ થવાનો અંદાજ રજૂ થયો છે, જે ગત સિઝનના ઉત્પાદન કરતાં લગભગ 10% જેટલું ઓછું છે. ભારતમાં રૂ ઉત્પાદન ઘટ્યું હોવા છતાં વૈશ્વિક પરિબળોની અસરથી કપાસના ભાવ નીચી સપાટીએ આવી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ખાંભા 1301થી 1481, ધંધુકા 1001થી 1470, રાજકોટ 1320થી 1504, મોરબી 1251થી 1451, સાવરકુંડલા 1300થી 1471, ધ્રોલ 1100થી 1451, હળવદ 1300થી 1495, સિદ્ધપુર 1225થી 1575, ડોળાસા 1280થી 1449, વડાલી 1300થી 1475, જેતપુર 1045થી 1471, વાંકાનેર 1250થી 1460, ભાવનગર 1370થી 1468, હારીજ 1150થી 1471, અમરેલી 690થી 1490, સાણસમાં 1070થી 1362, જામજોધપુર 1351થી 1521, મહુવા 1100થી 1432, પાટણ 1200થી 1525, કડી 1337થી 1541, વિજાપુર 1312થી 1567, વિસનગર 1200થી 1582, ઉનાવા 1150થી 1580, જામનગર 1100થી 1410, તળાજા 1226થી 1430, જસદણ 1350થી 1525, ગોંડલ 901થી 1511, બોટાદ 1331થી 1577, વિરમગામ 1310થી 1449, માણસા 1100થી 1570, અંજાર 1400થી 1435, કાલાવાડ 1250થી 1470, ટીંટોઈ 1380થી 1501. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.